સુરતમાં વધી રહેલી હત્યાની ઘટનાઓ વચ્ચે ભેસ્તાનના સિદ્ધાર્થનગરમાં યુવાનની હત્યા કરતા ચોકચાર મચી હતી તો બનાવની શાણ થતાં ભેસ્તાન પોલીસ દોડતી થઈ હતી સુરતમાં સામા તહેવારે ગુનેગારો કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર તરાપ મારી રહ્યા હોય તેવું લાગી રહ્યું સુરતના ભેસ્તાન વિસ્તારમાં સિદ્ધાર્થનગરમાં યુવાનની હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી ઓડિશાનો પિસ્તાલીસ વર્ષીય તુફાન રાવ નામના યુવાનની હત્યા કરેલી લાશ મળી આવતા ભેસ્તાન પોલીસે લાશનો કબજો લઈ તપાસ હાથ ધરી યુવાનની હત્યા કરી ભાગી છૂટેલા હત્યારોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા જી સાહેબ કઈ રીતની ઘટના ઘટી છે અત્યારે એક મર્ડરની ઘટના સામે આવી છે પિસ્તાન પોલીસ સ્ટેશનમાં જે સિદ્ધાર્થનગર વિસ્તાર છે ત્યાં ગલી નંબર બાર છે ત્યાં આગળ મરણ જનાર છે અમર ઉપે તુફાન વિજય રાઉત ઉંમર વર્ષ પિસ્તાલીસ એને અત્યારે કોઈ અજાણ્યા માણસ હોય એનું હત્યા કરેલી છે અત્યારે અમારી તપાસ ચાલે છે કોઈ નજીકના જેના મિત્ર કે કોઈ એવો એવા છે પોલીસ આરોપીને પકડવાની તજવીજ ચાલુ કરી દીધી છે અત્યારે એને નાકને કાપી દીધી એવી ઈજા દેખાઈ રહી છે તથા બીજી પણ ઈજાઓ છે હાથની પણ ઈજા છતાં પણ હજુ બોડીનું પરીક્ષણ ચાલી રહ્યું છે અને હમણાં તાત્કાલિક પીએમ થઈને મરણનું કારણ પણ સામે આવી રહેશે ઓકે બ્યુરો રિપોર્ટ એસએન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસએન ન્યૂ સાથે